Please tell me that I can't, that I won't, that I fail, that I'll never make it.
ઓમ ગમ ગણપતે નમઃ.
My head full of every single doubt, yeah. Please say any negative.
ચલો જી, good morning and welcome back to my YouTube channel. તો આજે છે વાછરા દાદાની તિથિ અને ભાઈ સવાર સવારમાં એકદમ શાંતિ લાગી પડી. નહીં તો શું હોય કે આઠ સાડા આઠ વાગે એને ભાઈ ભજન ચાલુ થઈ જાય, સ્પીકરમાં ભજન આપણે ઘરે સંભળાતા હોય. પણ આ વર્ષે ખબર નહીં કેમ શાંતિ છે. અને આજનો આખો દિવસમાં શું હશે ખબર હે કે જો સવારના ભાગમાં તો કાંઈ નથી, બપોરના ત્રણ વાગે havan છે અને પછી જેમ સાંજ થશે ને ત્યારે મહાઆરતી થશે અને પછી રાત્રે ભજન થશે. તો આવી રીતના કંઈક વાછરા દાદાની તિથિનો દિવસ ઉજવવામાં આવતો હોય છે. તો આપણે રેડી થઈ ગયા છીએ અને જઈ વાછરા દાદાના દર્શન કરવા માટે. અને અમારા ડોસીમાં જો સવાર સવારમાં મસ્ત અહીંયા તડકામાં બેઠેલા છે. અને માં દર્શન કરી આવ્યા કે નહીં? નથી કર્યા? હાલશું, હાલો કરીએ, હાલો ચલો. તમે કરી આવ્યા દર્શનમાં?
હું તો સવારે સાત વાગે આવી.
હાથમાં કઈ હે નહીં.
ઓહો, જો સાત વાગે દર્શન કરી આવ્યા.
હું તો શંકરે જાઉં ને
એ તો વહેલા ઉઠે રાંધે.
હા
લોટી ચડાવવા,
શંકરે જાય, રામ મંદિરે જાય, દાડે જાય, એ બધે ફરી આવે. માવા નથી વાત
સાત વાગે પાછી વાળી આવું.
એ તો હાલો આપણે દર્શન કરી આવીએ.
ઉઠે વહેલા થયા વાળા.
હાલો કે પછી જશો?
અગરબત્તી લઈ આવ્યો તો નહીં હતો.
અગરબત્તી હશે ને ઉમાં?
ઉમાં તો હોય.
છે છે
હવે તમે પછી જવું હોય તો પછી, નહીં તો હમણાં હાલતા હું તો મારી ભેગા હાલો.
હા, હે કે નથી ખબર નથી. નકા હું જશું ને પછાડના હવન થશે ને,
હમ હા ભલે, તો એમ બેઠા વાંધો નહીં.
પછાડના હવનમાં જશું ને તો અહીં દર્શન કરી આવશું એમ.
ભલે હા હા તો હાલશે, ઠીક. તો ચલો માં તો પછાડના દર્શન કરશે, તો આપણે તો દર્શન કરી આવીએ ભાઈ. અને મંડપ તો શું મસ્ત બાંધ્યો હો ને. આ જો આ ગેટ હે અને અંદર બી ભાઈ શું જબરદસ્ત દેખાય. સામે આપણા જીગરભાઈ ઊભા છે. સ્પીકર ક્યાંથી વાગે ભાઈ? સ્પીકર તો રાખેલા જ નથી, એટલે જ એકદમ શાંતિ છે. તો જો અહીંયા કને પણ મસ્ત તોરણ બાંધીને ડેકોરેશન કર્યું છે અને સાથે આસોપાલવના પાનનું તોરણ કેટલું મોટું કર્યું છે નહીં જો. અને જો કાલનો લુક હતો ને આજનો લુક છે, કેટલો ચેન્જ છે નહીં. આપણા દાદા એકદમ ફ્રેશ લુકમાં આવી ગયા છે. જે એના કપડાં છે એ બી ચેન્જ થઈ ગયા છે, ઉપર સાફો છે એ બી ચેન્જ થઈ ગયો છે. અને સવાર સવારમાં એને ઘણા બધા માણસો દર્શન કરી ગયા છે. એટલે અહીંયા કને જો ઘણી બધી પ્રસાદ ને એ બધું ચડાવેલું છે. ના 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 બસ બસ, ઘણી ઘણી પ્રસાદ કેટલો યાર. જય દાદા. તો આપણે જો પ્રસાદ મળ્યો છે, જેમાં થોડીક ચોકલેટ છે અને સાથે થોડોક મોહનથાળ છે.
લાતે તો આ ઓલું સિંદૂર લગાવવાનો રાત લગાડી નાખ્યો.
જવાનો ટાઈમ મિલે ન મિલે.
તો મેં જસ્ટ હમણાં જીગરને એ જ પૂછ્યું કે ભાઈ સ્પીકરને કેમ નથી આ વર્ષે? તો કે બસ આવે જ છે, રસ્તામાં જશે, તૈયારી છે. મસ્ત મજાના ભજન વગાડશું પછી તો. તો જો આપણે તો મસ્ત એવા દર્શન કરી લીધા છે આપણા દાદાના. તો ચલો ભાઈ આપણે અહીંયા કને ખુરશી રાખી ખુલ્લામાં અને બેસી ને મસ્ત એવો તડકો લઈ, કેમ કે ઠંડી પડે છે ગજબની આજે હો ને, ને તડકામાં ઊભું રહેવા સિવાય કોઈ ઈલાજ જ નથી. અને ગઈકાલે અહીંયા જમણવાર હતો ને તો ઘણી બધી એઠ થઈ હતી અને ઘણું બધું ભાઈ આંગળું ખરાબ થઈ ગયું હતું, તો અત્યારે ધોવામાં આવી રહ્યું છે. અને સ્પેશિયલી અમારા રાઘુભાઈ કામે લાગી ગયા છે આજે, જો આંગળું ધોવામાં મદદ કરે. ઠીકથી સાફ કરજે હો ને.
પોતે અહીંયા ઊભો ઊભો વિડીયો ઉતારે હો, જરાક હેલ્પ ના કરાવી દે.
આ હેલ્પ છે મારી. આજે શું થયું, આવડા મેડમ કામે લાગી ગયા,
હું થાકી ગઈ.
એ થાકી ગઈ. હા
તે રવિવારે તો કોણ દરિયા કરવા?
હે
રવિવારના કોણ જશે ભણવા?
હમ ના એમ નથી કેતો, તને આજ શું આજે કામ કરાવરી તું? હમ
પાણી આકામાં મજા આવે, મસ્તી કરવા જરી જાય.
ઓ તો ચલો આપણો જમવાનો સમય થયો છે. તો સૌથી પહેલા હું ને માં બેસી રહ્યા છીએ જમવા માટે. તો જો આજ જમવામાં છે ગરમા ગરમ બટેકાનું શાક સાથે રોટલી અને સવારના આપણે પ્રસાદમાં જે મોહનથાળ મળે હતો ને એ છે. તો જો વાગી ગયા છે પછાડના સાડા ત્રણ ને હવે હવનની તૈયારી ચાલુ થઈ ગઈ છે. માઇકમાંથી અવાજ બી આવી રહ્યો છે, હવે સંભળાય ને એમ. તો ચલો આપણે જઈ અને હવન જોઈ. ને આ જો અમારા માને તેડવા માટે કોણ આવ્યું છે, અમારા ફઈના સાસુમાં આવ્યા છે.
શરદી હોય ને તો ના જાઉં, નકર જાઉં. ભાઈ દસ વર્ષ અગિયારમું વર્ષ ચાલુ છે કોરોનામાં.
દસો આશ્રમમાં હતા એમ.
હા, હમણાં બે એમ તો ચાર વાર થઈ ગયા આવી ગઈ કોરોનાના વાર થયા એટલા આવી ગઈ પાછી.
ને માં કે ભજન સાંભળવાની બહુ મજા આવે આપણે.
કોરોના પછી પાછી આવી.
તો મેં કીધું આખી રાત તમે હું બેઠા છો, પણ ઠંડી વધારે એટલે થોડી તકલીફ પડશે નહીં,
વેઠી જારો ઈંદો.
સમજ્યા? બે ચાર ગાદલા ઓઢીને બેઠા છો, ટાઢ નહીં પડે.
ભલે ભલે, બહુ જ આનંદ આવે શું
હા હવે ભજન તો વર્ષમાં એકવાર મળે, સમજ્યા?
એક હોય ને આ જીવનનો આધાર હે, સમજ્યા?
હા
આ જીવનનો આધાર છે.
તો જો અમારા માં તૈયાર થઈને આવી ગયા છે એકદમ મેકઅપ બેકઅપ લગાડીને. હવે તો હવે બે ડોશીને તેડીને હું જાઉં છું હવન કરાવ. હવે મૂકવા જવું પાછા ના આવે ને, હવન કરાવવા જાઉં છું. હે
કી, વાછરા દાદા કી, નવદુર્ગા માત કી.
જય.
ઓમ નમ પાર્વતી પતે, હર હર મહાદેવ.
તો જો હવન ચાલુ થાય એનાથી પહેલાની તૈયારી ચાલુ છે. બે જોડકા બેઠા છે ને પેલી પૂજા પૂજા કરશે અને પછી અહીંયા કને હવન થવાનું છે. જુઓ
પાણીની વાટકી છે ખાલી, એમાં પાણી ભરી લ્યો.
ઓમ ગમ ગણપતે નમઃ.
બોલીએ કે નારાયણ ભગવાન કી જય.
અગરબત્તી લઈ લો ને આપણી.
તો જે હવનનો જેટલો કાર્યક્રમ હતો ને એ પૂરો થઈ ગયો અને જેટલા બી માણસો આવ્યા હતા ને ઓલમોસ્ટ ચાલ્યા ગયા છે, અમે જ બચ્યા છીએ બસ. અને હવે રાત્રે છે મહાઆરતીનો કાર્યક્રમ, તો અહીંયા કને મસ્ત મજાની દાદાની મહાઆરતી થવાની છે. અને અમે આવ્યા છીએ ભાવિકની દુકાને પ્રસાદ લેવા માટે, કેમ કે પ્રસાદ થોડોક ઓછો થાય છે એટલે. તો જો અમે લોકો પ્રસાદ લઈ આવ્યા છીએ અને હવે શું ખબર મહાઆરતી છે ને, તો ત્યારે બી પ્રસાદ દેવો પડશે, તો એટલા માટે પ્રસાદ લઈ આવ્યા આપણે. અને હવે જો મહાઆરતીની તૈયારી થઈ રહી છે. એકવાર વગાડ, એકવાર વગાડ. અરે યાર, હા હવે અવાજ આવ્યો.
હા ના લે ના લે, ફરી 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 કટ કર નાખો, કટ કર નાખો.
હે કટ ના થાય.
નમસ્તે.
તો જો મહાઆરતીનો કાર્યક્રમ પણ અહીંયા કને પૂરો થયો અને જસ્ટ આપણે અહીંયા દાદાના દર્શન કર્યા છે. તો ચલો આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે જમવાનું છે. ભાઈ આજે ક્યાં આપણે ભંડારામાં કે નથી જવાનું, ઘરે જ જમવાનું છે, તો ઘરે જમી લઈ. અને કુકરને જોઈને મને એમ લાગે છે કે આની અંદર ખીચડી છે. હમ ખીચડી છે. હે થાકી રહ્યા તમે, શું કામ કર્યું? હવનમાં બેઠા હતા ખાલી.
હુવાનું જ બપોરનો આરામ ન જ એટલે.
હા હા, તો ચલો આપણે જમવાનું જમી અને ભાઈ આ વિડીયોને ને અહીંયા સુધી રાખશું આપણે, હો ને, કેમ કે હવે છે રાત્રે સંતવાણી, મતલબ કે ભજનનો કાર્યક્રમ છે. અને કેવું ખબર કે જે લોકલ આર્ટિસ્ટ છે ને અમારા, જે હર ગુરુવારના બેસીને ભજન કરે, એ લોકો જ ભજન કરવાના છે. તો ભાઈ અને બીજું એ છે કે આપણે ભજનમાં હસવું જ નહીં ભાઈ, કેમ કે આપણા ભાઈબંધે મૂવીની ટિકિટ બુક કરીએ તો આપણે એ જોવા જવાની હે. હે શું હાલીશ?
હું હાલીશ.
તમે ભજન તમે ભજન એન્જોય કરો અહીંયા કને.
ના, અમને ભજન સૂટ ન કરે.
હા કરે, તો એટલા માટે આપણે ત્યાં જવાનું હશે. તો આવી જશું તો બી પછી જોશું, અગર આવીને મૂડ હશે તો પછી આપણે ભજનમાં જશું, હો ને. તો આજનો જે બ્લોગ છે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો અહીંયા સુધી જો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care.
હલે આવો.
માડી હવનમાં કોણ બેવે? જોડી હોય જ બેવે ને, જેના લગ્ન થઈ ગયા એ બેવે ને.
જેને બે હું હોય બે,
હા
હોવે હોવે, લગ્ન થઈ ગયા એ બે.
સમજ્યા?
હા, એ તો પછી આહુતિ દે ને,
જેને બે હું તને બે હે.
પૈસા દઈને બેહે.
તો એમને એ તો આહુતિ દેવા માટે ને, જે લગ્ન થઈ ગયા હોય, જેની જોડી હોય.
હોવે. હા
આપણી પાસે તો જૂતાની જોડી, એમાં
તો જેની ઘરવાળી હે.
હા
જૂતાની જોડી આપણા કને બે, ઓમ જોડી નથી.
હા.